નમસ્કાર, India News Gujarat માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરામાં દુનિયાની સૌથી મોટી સોલર ડીશ સ્થાપિત કરવામાં આવી છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ગોરજ ખાતે મુનિ સેવાશ્રમ આશ્રમ ખાતે આ સોલર ડીશ લગાવવામાં આવી છે. આ અત્યાધુનિક પાંચસો ચોરસ મીટરની સોલર ડીશની મદદથી દરરોજ બે હજાર લોકોની રસોઈ તૈયાર કરી શકાશે અને સાથે જ સો ટનનું એસી પ્લાન્ટ પણ ચલાવી શકાશે. અને આ પ્રોજેક્ટની સૌથી મોટી ખાસિયત એ છે કે તેના ઉપયોગથી ગેસ અને વીજળીના બિલમાં ધરખમ ઘટાડો થશે અને બિલ શૂન્ય થઈ જશે. પર્યાવરણને અનુકૂળ આ ટેકનોલોજી કાર્બન ઉત્સવ ઉત્સર્જન ઘટાડવામાં અને ઉર્જાના ખર્ચને બચાવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. આ સોલર ડીશ ટેકનોલોજીને સોલાર કોન્સન્ટ્રેટર તરીકે ઓળખવામાં આવે છે. સૌર કોન્સન્ટ્રેટ એ એક ઉપકરણ છે જે સૂર્યપ્રકાશના મોટા વિસ્તારને નાના બિંદુ અથવા રેખા પર કેન્દ્રિત કરવા માટે અરીસાઓ અથવા તો લેન્સનો ઉપયોગ કરે છે અને જે તીવ્ર ગરમી ઉત્પન્ન કરે છે, જેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા અથવા તો ઔદ્યોગિક પ્રક્રિયાઓ માટે અથવા સૌર કુકરમાં ખોરાક રાંધવા માટે પણ થાય છે.
મારું નામ દીપક ગઢિયા છે અને હું આશ્રમમાં ટ્રસ્ટી છું. અને અત્યારે આપણે જોઈ જોઈએ છે તો આપણે આપણી પાછળ સોલાર ડીશ લાગી છે અને આ કમ એક Sunrise C S P India private limited company છે, જે લોકોએ આ ટેકનોલોજી ઓસ્ટ્રેલિયાથી એક્વાયર કરી છે. પણ આખી આ જે ડીશ છે તે ઇન્ડિયામાં બની છે. આપણી જે પાછળ ડીશ છે તે અત્યારે પાંચસો સ્ક્વેર મીટરની છે, એટલે તમે પચીસ મીટર ડાયામીટર તમે વિચાર કરો તો એ એકચ્યુઅલી સાત માળા જેટલી ઊંચી થઈ જાય. એટલે આખી ડીશનું વજન છે છવ્વીસ ટન, એટલે છવ્વીસ હજાર કિલોગ્રામ. અને તમે જોઈ શકો છો જે પાછળ જે છે તે પાટા ઉપર આખી આ જે ડીશ છે, જેમ સૂરજમુખીના ફૂલ ફરે સૂર્ય સાથે, એ રીતે આ ડીશ પણ સૂરજ જેમ ફરે એવી રીતે આખી ડીશ ઈસ્ટથી વેસ્ટ ફરે અને નોર્થ ટુ સાઉથ પણ ફરે. એટલે એને અમે ડ્યુલ એક્સિસ ટ્રેકિંગ કહીએ. અને એમાં આપણે જે પ્રિન્સિપલ, એનો વર્કિંગ પ્રિન્સિપલ બહુ સિમ્પલ છે. જેવી રીતે આપણે ગિલોરી કાચથી લાકડું કે કાગળ બાળીએ, એવી જ રીતે આના ઉપર બધા અરીસા લાગેલા છે અને અરીસાનું કામ છે બધા સૂર્યના કિરણો જે આવે એના પર તે બધાને એક જગ્યાએ એકત્રિત કરે અને એના લીધે ટેમ્પરેચર બહુ વધી જાય. જેવી રીતે આપણે ગિલોરી કાચથી લાકડું કે કાગળ બાળીએ, એવી જ રીતે સૂર્યના કિરણો એક જગ્યાએ ભેગા થાય એટલે ટેમ્પરેચર ત્યાં સત્તરસો ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જાય. અને ત્યાં આપણે શું કરી રાખ્યું છે કે આપણે એક બોઇલર મૂક્યું છે. બોઇલર એટલે નથી પણ એક પાઇપ હોય જેમાંથી પાણી ફરતું હોય, તો થાય શું કે પાણી જે અંદર આવે તો હાઈ ટેમ્પરેચરના લીધે પાણી તરત જ વરાળમાં થઈ જાય, એટલે સ્ટીમમાં થઈ જાય અને સ્ટીમ પછી આપણે એમાંથી નીચે આવે છે. પછી સ્ટીમથી અત્યારે આપણે અહીંયા હોસ્પિટલમાં એ લોકો પહેલાં લોન્ડ્રી ચલાવતા હતા, રસોઈ કરતા હતા, અને અત્યારે એક ડીશથી સો ટનનું એર કન્ડિશનિંગ ચાલી શકે. એટલે આપણે નોર્મલી આપણે ઘરમાં અમે રહેતા હોઈએ તો આપણે ઘરનો જે એસી હોય એક રૂમમાં એક ટનનું કે દોઢ ટનનું હોય, તો અત્યારે એવી રીતે સો ટન એટલે સો એસી ચાલી શકે એટલી જ એને શક્તિશાળી છે. અને સૌથી સારો ભાગ એનો એ છે કે આ આ ડીશ ચલાવવા માટે કોમ્પ્રેસર કે કંઈ જરૂર નથી. આ સીધા સોલારથી જ સૂર્યની સૂર્યની ગરમીમાંથી સીધું ઠંડી ઠંડક આપે છે. બાકી આપણે ઘરમાં જે એસી ચલાવતા હોઈએ કે ફ્રીજ ચલાવતા હોઈએ, એમાં કોમ્પ્રેસર હોય, એની માટે તમને ઇલેક્ટ્રિસિટી જોઈએ, એના અંદર જે ગેસ હોય તે થોડો ઝેરી હોય, એટલે એ પણ નથી થાય. અને સૂર્યની શક્તિમાંથી, સૂર્ય કિરણોમાંથી સીધા આપણે ઠંડી કરીએ છીએ, એર કન્ડિશનિંગ કરીએ છીએ.